ઓલો હકુ લાલજી પરમાર છે, હવે એને તમે બે ઈ એમ તમને કહે છે કે ઈ મારી કાકી ને હું એનો દીકરો ને મા દીકરાના સંબંધ બતાવ્યા ને પછી તમારી હારે પ્રેમ કર્યો, એવું રેકોર્ડિંગમાં તમે બોલો છો કે તું મારો દીકરો ને હું તારી માં.
હા. હમ. હમ. હમ.
હવે હવે મા દીકરો કહીને પછી મા દીકરો પ્રેમ કરે તો ઈ વ્યાજ વ્યાજબી થોડી છે.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર એક નવા કોલ રેકોર્ડિંગ સાથે. આ કોલ રેકોર્ડિંગ એવું છે જે તમે સાંભળીને પણ ચોંકી જશો, કેમ કે આમાં એક મહિલા છે જે થોડા દિવસો પહેલાં તેના ભત્રીજાને દીકરા સમાન ગણતી હતી અને અત્યારે આ જ મહિલા તે ભત્રીજાને ભગાડી લઈ ગઈ છે. કહેવાનો મતલબ કે સગા ભત્રીજા સાથે જ શિનાળવું કર્યું છે. હવે આ અનિલભાઈ પરમાર જે છે તે આ મહિલાનો પતિ છે. હવે આ જે ભત્રીજો છે તે થોડા દિવસો પહેલાં એવી મુસીબતમાં ફસાણો હતો. હવે આ મુસીબતોમાંથી બહાર કાઢી જે અનિલભાઈ પરમાર તેના ઘરે સહારો આપ્યો હતો, અત્યારે અનિલભાઈ માટે જ મોટી મુસીબત થઈને બેઠો છે. અને તમે આગળ જે કોલ રેકોર્ડિંગમાં સાંભળ્યું તે બીજું કોઈ નહીં પણ અનિલભાઈની પત્ની જે મનસુખભાઈ રાઠોડ જોડે વાત કરી રહી છે. અને મનસુખભાઈ રાઠોડે એવું કીધું કે હવે બાળકો થયા, આટલી ઉંમરે આ સારું ના લાગે. તે પછી તે મહિલા એવું પણ જણાવી રહી છે કે હું મારી મરજીની માલિક છું, મને જેમ ફાવે એમ હું કરીશ, મને કોઈ આ બાપે ખવડાવ્યું નથી, મેં મારા મા બાપે મને મોટી કરી છે. હવે આવું બોલતા જરાય શરમ ના આવી. આ મહિલા વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને જે હકુ છે એટલે કે જે આ ભત્રીજો તેના વિશે પણ કોમેન્ટ કરવું ભૂલતા નહીં.
હાલો,
હાલો,
કોણ મનસુખભાઈ રાઠોડ બોલે?
હા, કોણ બોલો?
હું નડાળાથી બોલું છું.
ક્યાંથી?
નડાળા નડાળા.
હા.
મારે છે ને,
હમ.
મારે કોર્ટ મેરેજ કરેલા છે.
હમ.
મારે કોર્ટ મેરેજ કરેલા છે અને મેં કોર્ટ મેરેજ કર્યા સાત વર્ષ થયા.
હા.
મારી ઘરવાળી એને પેલા મેરેજ થઈ ગયેલા છે, લગ્ન થઈ ગયેલા છે, બરોબર.
તમારું નામ શું છે?
અનિલભાઈ.
હે?
અનિલભાઈ નાનજીભાઈ પરમાર.
એ બરોબર છે. અરે બાપા, હું નામ કીધું?
અનિલભાઈ નાનજીભાઈ પરમાર, નડાળા.
અનિલભાઈ નાનજીભાઈ
પરમાર.
નંડાળા.
હમ.
રાણપર નંડાળા.
હા હા, રાણપુર નડાળા.
નંડાળા, ઓકે.
હવે એમાં એવું છે,
હા
એક મારો ભત્રીજો છે, અમદાવાદ રહે છે,
હા
બરોબર.
હા.
અને મારા ઘરવાળીની હારે એના આડા સંબંધ છે,
હમ
બરોબર. હવે એના બધા રેકોર્ડિંગ આ તે બધું મારી પાસે છે અત્યારે.
હમ તમારે અનિલભાઈ, તમારા દીકરી દીકરા કઈ?
હવે ઈ સો હા હા, એક દીકરો છે, એક દીકરી છે. અને જ્યાં એના લગ્ન થયા ને, હે
દીકરી કેવડી? દીકરી
દીકરી છે, એક દીકરો છે.
દીકરી કેવડી?
દીકરી છે પાંચેક વર્ષની,
દીકરી સાત વર્ષ.
પાંચ પાંચ વર્ષ.
પાંચ પાંચ વર્ષ.
હા, બાબો છે ત્રણ વર્ષનો. ત્રણ.
અહીંયા છે કે માપા?
ઈ એના મમ્મી પાસે.
દીકરાનું નામ?
એનું નામ કુંજ.
દીકરો એને વર્ષ કેટલા?
દીકરાના વર્ષ છે ત્રણ.
ત્રણ વર્ષ. દીકરીનું નામ શું કીધું?
દીકરીનું નામ મિનીબેન, એટલે અમે મિની જ કહીએ છીએ.
મિની. અને એનું નામ કુંજ. મિની ને કુંજ ને આ બધું કેમ જનાવર જેવા નામ રાખ્યા?
એ શું કરે?
મિની ને કુંજ ને એટલે મીંદડી ને કુંજડી ને એ બધું એમ.
હા,
હાલો, કાંઈ વાંધો નહીં. હવે આપડે તમારા ઘરવાળીનું નામ શું કીધું?
અલકા.
અલકા.
હા,
અલકા નામ પાછું આવ્યું ભાઈ. અલકાબેન
નાનજીભાઈ માધડ.
માધડ. અલકાબેન નાનજીભાઈ માધડ.
નાનજીભાઈ માધડ,
એનું ગામ કયું કીધું?
ખીજડીયા કોટડા.
ખીજડીયા કોટડા.
હા,
એની અટક?
માધડ છે.
માધડ.
હમ હમ
ખીજડીયા કોટડા. અલકાબેન નાનજીભાઈ માધડ, ગામ ખીજડીયા કોટડા.
હા
ઓકે. ખીજડીયા કોટડાની દીકરી ને?
હા.
ત્યાંની દીકરી.
હમ
ઓકે, એટલે એ અલકાબેન અત્યારે શું પ્રોબ્લેમ શું થયો છે, શેના માટે ફોન કર્યો?
પ્રોબ્લેમ અત્યારે એવો છે,
હમ
હું પેલા વહી ગઈ હતી, બરોબર. એને ઘેરે માથાકૂટ થઈ હતી આ બાબતથી, તમારે બોલવાનું થતું વારંવાર.
હમ હમ
તો પહેલી વાર વહી ગઈ, પછી પાછી વી આવી.
હમ
પછી જે ભત્રીજો મારો રહ્યો ને, એના મેં બે એક મહિના રાખ્યો હતો, એટલે એના સંબંધ ત્રણેક વર્ષથી છે, પણ મને કાંઈ વાત વાતની જાણ નથી.
હમ હમ તમારો હગો ભત્રીજો?
આ મારો હગો ભત્રીજો એ એમ કેતો હતો કે આ મારી કાકી છે, એ મારી માં છે, બરોબર.
હા
અને અલકા એમ કેતી હતી કે આ મારા પેટનો દીકરો છે.
હા
એટલે આપને એ અંધારામાં રાખ્યા એને.
હા.
હવે મને એવું કે છે કે એ તો મારે જોહે જ.
તારે હા, ઈ કે ઈ મારી ભેગો જો તારે રહેવું હોય તો રે, નકર કાંઈ નહીં.
તમારે ઘરવાળો?
એટલે મેં એને શું કીધું, ભાઈ આ વસ્તુ કોઈને પોહાય નહીં.
એટલે તમારો ઓલો ભત્રીજાનો જે આની આનો લવર જે તમારો ભત્રીજો દીકરો થયો એનું નામ શું કીધું?
હા, હકુ લાલજીભાઈ પરમાર.
હકુભાઈ.
હા,
હકુભાઈ
લાલજીભાઈ પરમાર.
હકુ એક મિનિટ, હકુભાઈ લાલજીભાઈ પરમાર.
હમ
હકુભાઈ લાલજીભાઈ પરમાર.
હમ
અને ઈ ક્યાં રહે છે?
એ અત્યારે અમદાવાદ ગુપ્તાનગર રહે છે. એનું ગામ જૂનું નડાળા, પણ રહેવાસી ન્યાના છે.
રહે ગુપ્તાનગર, ગુપ્તાનગર, અમદાવાદ.
હમ હવે એ મને ફોન કરીને વારંવાર એમ કે છે કે તું આને છૂટું દઈ દે, બરોબર, હું આને ઘરમાં બેસાડી લઉં.
હમ એમ એનો નંબર શું છે ગુપ્તાનગર વાળાનો?
એ નંબર હમણાં હું તમને આપું. ઈ એમ કે છે વારંવાર કે તું આને છૂટું દઈ દે, હું આને ઘરમાં બેહાર દઉં, બરોબર.
હા. હમ ઈ કુંવારો છે?
હા, એ કુંવારો છે. એના મમ્મી એક જ છે ને એક ઈ છે. એનો ભાઈ હતો, એને કેન્સર થી તો ઓફ થઈ ગયો.
મા દીકરો બે જ છે.
પેટ છે.
આ તમારી ભેગો કેમ કરતા રહેતો?
હું ભેગો રહેતો નહીં. એને મને એવું કીધું હતું કે અમારે ઘર ડખો છે, બરોબર. એટલે બે ત્રણ વાર ખોટા ખોટ ઘેરે બાંધ્યો ને દવા પીવા ધોઈડો ને એવું બધું કર્યું ને, એમ મને કે કાકા મારે ત્યાં રહેવા આવવું છે.
હા.
એટલે દોઢ મહિનો બે મહિના હાંસવો હોય ત્યાં, પછી ધીરે ધીરે મને ખબર પડી બધી.
હા.
પછી એનો ફોન મારા હાથમાં આવી ગયો, પછી એના બધા રેકોર્ડિંગ મારા હાથમાં આવી ગયા, બરોબર.
હમ.
અત્યારે એ એમ કે છે કે એ તું મને કે ગમે એ કર, પણ એને તું છૂટું આપી દે, મારે એને જ ઘરમાં બેહારવી છે, બરોબર.
હમ.
અમારા ઘરવાળીને મેં કીધું તો એ એમ કે છે કે છૂટું તને આજે ન દઉં અને કાલે ન દઉં, છોકરાય ન દઉં, તારે જ્યાં જવું ત્યાં જા, તારે જે કરવું હોય એ કર.
એવા રેકોર્ડિંગ બેકોર્ડિંગ છે કઈ?
હા, છે ને મારી પાસે રેકોર્ડિંગ બધાય છે ને.
આ જે તમારી ઘરવાળી આગલા ક્યાં, આગલું ઘર હતું એ ક્યાં ગામ?
તોરી રામપરા.
ચોરી રામપરા.
હમ
રામપરા, ચોરી રામપરા કોના ઘરમાં?
હમ ઈ ભાઈ નું નામ તો મને ભૂલાઈ ગયું. ધીરુભાઈ.
ધીરુભાઈ.
હમ એના બાપાનું નામ આપણને નથી આવડતું.
અટક એની?
વાઘ.
ધીરુભાઈ વાઘ.
હમ
ચોરી રામપરા, આ એનો પેલો ઘરવાળો.
હા,
પછી તારે તે કેમ કરતા પ્રેમ કર્યો તો?
મારે કોર્ટ મેરેજ થયા હતા.
હું એમ કઉ છું કોર્ટ મેરેજ, પણ પ્રેમ પેલા લવ થયો કે એમનામ સીધા કોર્ટ મેરેજ થયા?
હા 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 લવ લવ થયો હોય તો જ થયું હોય ને.
તારે કેમ કરતા લવ થયો તો?
બસ હું ત્યાં મારા બેન ના ઘરે આવતો આવતો એવી રીતના.
ક્યાં ગામ?
ખીજડીયા કોટડા.
હા, તાર બેન ન્યા છે?
હા, મારા બેન ન્યા છે.
હજી?
તો એ મારા બેન ના લગ્ન ન્યા છે, ન્યા જ હોય ને.
ઠીક ઠીક ઠીક. એટલે ઈ ન્યા જાતો આવતો તું?
હા હા.
પછી તાર પ્રેમ થઈ ગયો?
હા.
પછી તે લગ્ન કર્યા?
હા.
પછી તે લવ મેરેજ કર્યા, પછી તારો પ્રેમ મૂકીને અટાણા બીજાનો પ્રેમ કર્યો.
હા, મારા સાત વર્ષ લગ્ન કર્યા એને.
ઈ એનો ઘરવાળો રહ્યો ઈ એની હારે પાછી એની હારે પ્રેમ કરે છે?
ના ના, એને તો લગ્ન થયેલા હતા કાયદેસર.
આપણે એની હારે અટાણી એને પ્રેમ કરે છે એને એવી વાત સાંભળી.
એની હારે નહીં, આ જે અત્યારે અમારો ભત્રીજો રહ્યો ને
એની હારે છે, પણ એનો ઘરવાળો તને ફોન કરીને કઈક કહેતો તો ધમકી મારે છે.
હા હા, ઈ ધમકી મારતો તો હોય ને, ઈ રેકોર્ડિંગ મારી પાસે છે.
આની પેલા તે ફોન કર્યો ને તો મેં એ બધું મને ખબર છે, એટલે તને પૂછું છું તે મને અમારું મેમરી કાર્ડ ફૂલ હોય.
હા હા. હમ હમ હમ.
હા, એટલે એનો ઘરવાળો કઈક તને ધમકી મારતો ને આવડો ભાઈ ધીરુ વાઘ.
હા હા, એ એને મને ધમકી બે ત્રણ વાર મારી હતી. હમણાં હજી બે દિવસ થયા.
હા.
મને કે હું તારી માથે વળિયા કેસ કરું, તું અહીંયા આવીને આવી પછી પોલીસ સ્ટેશન બારો જાય એટલે હું તારા ટાંગા ભાંગી નાખું ને મારી નાખું ને આમ કરું ને તેમ કરું.
હા
બોલો. હવે આ છોકરો રહ્યો ને એ કાયમ રાતે મને બે વાગ્યે અઢી વાગ્યે ફોન કરીને એમ કે તું ઘર બારો નીકળ તો હું ફોર વ્હીલ લઈને ઊભો છું ને મારી પાસે હથિયાર છે ને હમણાં તને મારી નાખવો છે ને.
હા. હમ.
બરોબર.
હા.
હા.
ઓકે.
હે.
હા, બરાબર.
પછી હું અહીંયા તેડવા ગયો ને એટલે આ બધી ખબર પડી ગઈ હતી, એટલે એ કે તું મને મારી, બરોબર.
હા.
પછી મેં એને કીધું ભાઈ તું જે થયું એ જવા દે, પતી ગઈ વાત, બરોબર.
હા.
તો હવે એનો ભાઈ નાનો રહ્યો ને એ એમ કે છે કે તું મને લખાણ દે ને કોર્ટમાં કે મારી બેન ને કાંઈ થાય એ જવાબદારી તારી, તો હું મોકલું, નકર મોકલું નહીં.
હા.
એટલે મેં કીધું ભાઈ ખોટું મેં કાંઈ કર્યું નથી, કર્યું છે તારી બેને કર્યું છે, આ રહ્યા પ્રૂફ.
હા.
તો એ લોકો કોઈ માન્ય કરતા નથી.
ઓકે.
અને અત્યારે એ બેનો કોન્ટેક્ટ ચાલુ જ છે હજી.
હા,
હા.
બરાબર.
હા. બોલ.
તો પછી હવે એના રેકોર્ડિંગ ને એવું બધું મોકલેલા, વિડીયો વાયરલ કરવો છે કે ખાલી વાત કરવા જ માંગે છે?
હે?
આ વિડીયો વાયરલ કરવા માંગે છે કે ખાલી વાત કરવા જ માંગે છે?
ના ના, ઈ એમ જ કે છે કે મારે નથી આવવું, બરોબર.
હમ.
આવવું નથી, એમ એને છોકરા દેવા નથી, એમ છૂટું દેવું નથી, તો બધું બધું કેમ રાખવું?
હા.
ઈ કે મારે રહેવું રાજકોટ, આપડે રાજકોટ બે રૂમ ભરીને અમારે ભેગો રહે તું મારે ભેગો રહે, ઈ કોઈને પહોંચ પડે?
હમ. એટલે એને એને ભેગો રાખવા કે છે?
હા.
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 ઓકે.
અને મને એવું હોય કીધું તું તારે જ્યાં જવું ત્યાં જા, તારે કેસ કરવો હોય કેસ કર, રેકોર્ડિંગ તારી પાસે હોય ભલે રહ્યા, એમાં કઈ થાય નહીં. તો મેં કીધું કાંઈ વાંધો નહીં.
હા.
ત્રણ વર્ષથી હું ત્રણ મહિના સહન કરું છું, તે પેલા ત્રણ મહિના વહી ગઈ હતી હોય તે ઘેરે એના પાછી વહી ગઈ.
હા.
અત્યારે આપણે જવાબ ન દે, ઈ કે તારે જ્યાં જવું હોય ત્યાં જા, તમ તારે રેકોર્ડિંગ નું કાંઈ નું આવે.
હા.
ઓલો છોકરો એમ મને કહેતો હતો, મને કે તું કેસ કરવા ગમે ત્યાં જાય ને, હું તને ગમે એમ કરીને ગમે ત્યાં હું તને મરવી નાખ.
હા. હા, બરાબર.
બરોબર. આવું છે.
કાંઈ વાંધો નહીં, ફોટા રેકોર્ડિંગ ના આવા બધા પુરાવા મોકલો, તમારા ઘરવાળીનો ફોટો મોકલો.
હા હા.
હા.
અને નંબર બે ને આપી દો.
હે?
હા, હમણાં નાખી દો, હાલો રેકોર્ડિંગ નાખી દઉં, ફોટા નાખી દઉં.
હા.
હા.
હા, હાલો આપો.
હા.
હા. અલકાબેન બોલો.
હા બોલો ને.
મજામાં?
હા, કોણ બોલો?
મનસુખભાઈ બોલો.
કોણ?
મનસુખભાઈ.
હા બોલો ને ભાઈ.
ઓળખાણ પડી?
મનસુખભાઈ રાઠોડ ને?
હા હા, વાહ વાહ, નામથી ઓળખો.
હમ હમ તો મારો નંબર તમને કોને આપ્યો ભાઈ?
તમારો નંબર તો મળે નહીં.
હા, કોને આપ્યો એમ? અલે વિસા અલા હપ્તાધાર દામનગર આવી મેકા હમણાં એમ કીધું થોડીક વારમાં.
હવે હાલો.
હા બોલો ને ભાઈ.
હવે હું એમ કહેતો હતો અલકાબેન, તમારે તો અહીંયા પેલા લગ્ન તો વાહ થયા હતા ને આપણે ક્યાં ગામ, સોરી રામપર.
સોરી. હા.
ઈ એ તમારા ઘરવાળાનું નામ શું હતું?
ધીરુભાઈ.
ધીરુભાઈ વાઘ.
હા.
હા. હવે ત્યાર પછી તમારા આની હારે પ્રેમ થયો અનિલ નાનજી પરમાર.
હા.
પ્રેમ કરીને એની હારે લવ મેરેજ કર્યા છે.
હા.
અત્યારે તમારે બે, એક દીકરી દીકરો છે.
હા.
મિની મિની છોકરી
હા.
અને કુંજ છોકરો.
હા.
હા. હવે અલકાબેન નાનજીભાઈ માધડ,
હા.
ખીજડીયા કોટડા, બરાબર છે ને?
હમ. હા બરોબર છે, બોલો મેડમ.
હવે હું એમ કેતો હતો કટણ આવડો ભાઈ જે તમારો આપણો અનિલ રહ્યો ને એનો ફોન હતો કે મારી ઘરવાળીને કંઈક ઓલો હકુલાલજી પરમાર
હા. હા,
અમદાવાદ વાળા હારે કંઈક તમારો પ્રેમ થઈ ગયો છે.
એ વાત ખોટી છે.
તમારે રેકોર્ડિંગ મારી પાસે.
હમ એટલે
તમે કે ખોટી છે એટલે એમ કે બોલું, એટલે તમારા રેકોર્ડિંગ છે, તમે એની હારે બે પ્રેમની વાતો કરો છો, તું ડિલીટ કરી નાખજે એવું બધું તમે કહો છો. એટલે હવે તમારા બાળકો થઈ ગયા પછી આ બે ઘર ને પરિવાર ને બધું બરબાદ થાય એવું ન કરવું જોઈએ.
હમ એટલે પેલા નંબરમાંથી તમે મને કહો કે આ રેકોર્ડિંગ વાયરલ કરવાનું તમને કીધું કોને? મારા ઘરવાળાએ તમને કીધું આ રેકોર્ડિંગ વાયરલ કરવાનું?
બેન, મારી પાસે બધા પુરાવા મોકલ્યા, તમારા સ્ક્રીનશોટ મોકલ્યા, તમારા કેમ કે એનું કારણ
પણ હા, હું એ જ કહું છું, મારી વાત સાંભળો, એ બધી વાત સાચી છે, પણ આ તમે રેકોર્ડિંગ
પછી આને પછી ઓલો તમારે જે કઈ જેને તમે ઓલો હકુ લાલજી પરમાર છે, હવે એને તમે બે ઈ એમ તમને કહે છે કે ઈ મારી કાકી ને હું એનો દીકરો ને મા દીકરાના સંબંધ બતાવ્યા ને પછી તમારી હારે પ્રેમ કર્યો, એવું રેકોર્ડિંગમાં તમે બોલો છો કે તું મારો દીકરો ને હું તારી માં.
હા હમ હમ હમ
હવે હવે મા દીકરો કહીને પછી મા દીકરો પ્રેમ કરે તો ઈ વ્યાજ વ્યાજબી થોડી છે. એમ મારું કહેવાનું છે કે આજે આવડો પેલા તમને આવડો અનિલ ગમતો હતો, વાંથી છૂટા થઈને અનિલને પ્રેમ કર્યો, અનિલને મૂકીને હવે હકુને પ્રેમ કર્યો.
હમ
હવે આ છોકરા થઈ ગયા પછી પછી આ ચાલુ રાખો તો ઈ વ્યાજબી વાત થોડી છે.
એ તો ભાઈ મારી મરજીની જ વાત છે ને.
એટલે તમારી મરજી તો મતલબ તમે તો પછી આપણે છોકરા હું કામ જણવા એમ કહો છો તો મરજી તો આપણે મરજી મુજબ કર્યા કરે.
પણ એ મારી મરજીની વાત છે, કાંઈ મને કોઈ રોટલા દઈને કાંઈ મોટી તો કરી નથી, કાંઈ મારામાં કોઈનો અધિકાર નથી. મને મારા મા બાપે મોટી કરી, મારે કઈ રીતના જિંદગી જીવવી મને મારે ખુદને ખબર છે.
એટલે આ તમે આમાં તમારા મા બાપ મોટી કરી છે એટલે તમારા મા બાપ તમે ઈ કીધું કે આવી રીતે કરવાનું એમ
એ મારો પ્રશ્ન છે, એ મારો પર્સનલ પ્રશ્ન છે.
કેમ પ્રશ્ન પડતો? એટલે તો પછી આવું કોકના છોકરા મરી જાય ને બેન, તમે આખી વાત સમજો છો, આજે કોકના દીકરા મરી જાય ને આવડો આપઘાત કરવાની કોશિશ કરે તો ઈ મરી જાય તમે એનો એમ
પણ એ આપઘાત કરવાની કોશિશ એની કરે છે? એના રેકોર્ડિંગ હું તમને આપું, શેની કોશિશ કરે છે આપઘાત કરવાના?
એટલે
એને પેલા શરૂઆત શરૂઆત એને કરી, મેં નથી કરી. હું એને બીજી બાય બિહારવાની શરૂઆત એને કરી.
શેની શરૂઆત કરી? ખોટું ખોટું બોલો બેન, હવે ઈ દેખાવડો નથી, હવે ઈ સાદો માણસ છે.
હું રેકોર્ડિંગ હું રેકોર્ડિંગ નાખું ને પણ હું તમને રેકોર્ડિંગ નાખું ને હું તમને
તમે ખાલી બચાવ માટે ગમે ઈ કરો. આપણે એના રેકોર્ડિંગ આપો છો ને ક્યાં કોની હારે વાતો કરે છે?
હું તમને એનું રેકોર્ડિંગ નાખું, બરોબર?
આપો આપો અત્યારે રેકોર્ડિંગ આપો, રેકોર્ડિંગ.
બીજા નંબરમાં.
બાકી ખોટું કરીને એવા ડીલક કરો એ ખોટી વાત છે.
હા એમ એ હું ખોટું કરું સાચું કરું મારી મરજી છે, મને કોઈ દાણા દઈને મોટી નથી કરી, બરોબર?
હોય હોય તો પણ હું એમ કહું છું તમારી મરજી બેન, હું એમ કહું છું તમારી મરજી છે, પણ આવડે આને તો
મારે કેમ જિંદગી જીવવી મારા મા બાપનો પ્રશ્ન છે. લવ મેરેજ કર લવ મેરેજ કરવા જાણે હું તમને પૂછવા નહોતી આવી, તો અત્યારે હું તમને પૂછતી નથી.
કોને?
લગ્ન મેં એને લવ મેરેજ કર્યા ત્યારે હું તમને પૂછવા આવી હતી?
અરે ઈ તો તમે આખી વાત સમજતા નથી, ઈ તો તમારો ધંધો થઈ ગયો. આપણે સીનારવા કરવા સીનારવા કોઈ પૂછે થોડા? ઈ તો તમારા મા બાપની ઇજ્જત હોય અને તમારી કઈક વેલ્યુ લેશે. બાકી તો તમે આ સીનારવા કરો તમે કોણ કરે એના? અને ઈ જગતમાં કઈ બાઈ તમે કોકને કઈ
આ એ મારો પ્રશ્ન છે, હું સિનાવા કરું ગમે એ કરું, બીજી વાર મારા ફોન ન કરતા, બરોબર?
અરે ભાઈ તમે સમજતા નથી, હું ફોન ન કરતા એમ.
મારે સમજવું નથી ને મને છે ને તમે જીવો ને તમારે ઘર પૂરતું રાખો, મને ફોન ન કરતા.
ઈ તો અમારા ઘરનું તમારે તમારા ઘરે પનારો કરીને હું અમારે ઘર બગાડવું છે? ઈ તો
આ તો તમારું ઘર તમે સુધારો ને, જગતને સુધારવાની કોશિશ શું કામ કરો છો? ઘર પૂરતું રાખો.
જગત ને ક્યાં શું એ બેન આમાં શું તમારામાં શું કાકો ઘાણવો દાદી ગયો એમાં સુધારેલી વાત જ ક્યાં આવી?
નહીં નહીં, ખોટો ફોન કરીને મારા ટાઈમ વેસ્ટ કરતા નહીં, મારા ફોન ન કરતા.
એમને કાકો ઘાણવો દાદી ગયો એલા પણ જરીક ભોટિયું પડો, આવા ધંધા નો.
હા.
મારી વાત પેલા મારી વાત કાન દઈને સાંભળ તું.
તારામાંથી લગાવી. હા,
તું છે ને હવે પીવા જાતો ને ઘરે જઈને ખાઈ લઈએ ને એમાં રેકોર્ડિંગ થાય ને ડિલીટ.
જો હું પાછો હવે છે ને એક વાત કરું, હું પાછો અત્યારે લેવા આવ્યો છું.
હા મારા સમજે હવે તો મોટા રેકોર્ડિંગ નહીં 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 એટલે નહીં.
ના ના, હવે હવે આજનો દિવસ, આજનો દિવસ, આજનો દિવસ મારા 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 આમ હવે કીધું ને, હું છે ને કંટાળ્યો, મારું મગજ નહીં કામ કરતું. હવે હું છે ને આ એક છેલ્લું મારીને ઘરે જ જાઉં છું અને ખાઈ લઈશ.
પણ તું હું તને એમ કહું છું, તને પી ગયા પછી તને કાંઈ ભાન નથી રહેતી. પેલા તું શનિમાંથી રેકોર્ડિંગ છે ને ડિલીટ મારજે. હું તને એમ કહું, તને પી ગયા પછી કોઈ જાતની ભાન નથી.
બહુ રેકોર્ડિંગ કર્યું પણ
પણ તને
સિકંદર હશે બહાર જો ને, એટલે આમ ખાલી નજર તો માર બહાર સિકંદર ઉભો, એટલે ઓલા લંબુ સાઈડમાં પાટી પાડે છે હજી દેવગન જેવી જો ને.
હાલો
તો ઉભા બે મિનિટ, હું આવ્યો. હા
તું પેલા રેકોર્ડિંગ ડિલીટ મારજે. હું તને એમ કહું છું કે રેકોર્ડિંગ વાત છે ને ત્યારે બંધ રાખે. તને ખબર તું તું તને વધી ગયો પછી તું ભૂલી જા. તું ફોન તો સેજુ લેવાની છે, સેજુ ફોન ચેક કર્યા વગર કોઈ દી રહી નહીં.
સારું, અહીંયા ઉભા ઉભા તમે કરી નાખો વાત.
આ પેલા છે ને પીધા પેલા તને મારા આમ તો બધા રેકોર્ડિંગ ડિલીટ મારે.
હવે પીવાનું તો બંધ નથી એમ હાલ જ વાત તો કરીશ ને,
હમ હમ
વાત કરીશ કે નહીં કરે હવે?
હું વાત કરે પણ મને હાથે રેકોર્ડિંગ
હા, હું જાઉં છું હવે રોડ ઉપર, પછી તને હું ફોન કરું તારા પેલા બધા રેકોર્ડ ડિલીટ બરોબર?
ના પેલા પીધા પેલા મારા આમ તો પીધા
હા, અત્યારે ઉભા ઉભા ત્યાં મારું આ ફોન મેં કહું તારે જ માર દઉં.
ના. અને હવે વાત કરીને તો મર્યાદામાં તુકારો નહીં, બધું ધ્યાન રાખી જે વાત કરીને જોઈ વિચારીને કરે, કારણ કે તમે પીધા.
આ છેલ આ છેલ્લો ને પેલો ફોન છે, પછી હવા નહીં થાય,
હે
હવા નહીં થાય પછી
હા હું ઈ જ કહું છું ને, એટલે હું ઈ જ કહું છું કે રેકોર્ડિંગ નું ધ્યાન રાખી.
એ આ માર દઉં.
હા
હમ
ના પાડી ને હું તને ફોન જ ન કરું, તારે ફોન બંધ કરવાનું કારણ જ ન
એલા પણ તું ઓલા છોકરા ચાર્જિંગ જ નતું, ફોનમાં ચાર્જિંગ હોવું જોઈએ ને. છોકરા હક તો ચૌદ ટકા થયું તો હું બહાર લઈને આવ્યો અત્યારે. બોલ,
ન વાત કરી એક ના પાડી એટલે હું ફોન જ ન
ચાર્જિંગ નતું એમ કઉ છું તોય હજી કઈ નો વાત કર્યો તો ના કર ના આમ કરો આમ કર ના કઉ છું, ચાર્જિંગ જ નતું અંદર ફોનમાં, તો છોકરા ધંધા હક નહીં લેતા. હલો,
આમથી કઈ તારે મારી જરૂર તો હોય નહીં,
હા
તારે મારી જરૂર તો હોય નહીં.
હું હું
હવે તો તારે મારી જરૂર ન હોય.
હવે થોડું જોરથી બોલ. હલો,
હવે તો તારે મારી જરૂર ન હોય.
એમ ના હોય, તારી જ મારે પેલા રાખવી પડે. થઈ ગયો. હલો હલો,
ફોન કરું એક મિનિટ, ફોન બંધ ન કરતો, એક જ મિનિટમાં કરું.
હમ હા,
હેલો બોલ.
હું મારા કાકાએ ફોન કરેલો
ક્યારે?
બપોરે.
હા તો એ તો દેવળી ગયા ત્યારે તે મને ફોન નતો કર્યો કે મારા કાકા આવત મને વાત કરાવી ગઈ.
હા, પછી પછી એમનો પાછો મિસ કોલ હતો એટલે.
હા તો એ મેં ઘરે આવ્યો તો મેં કીધું તું મેં ગકુન ફોન આવ્યો તો મારા કાકાને વાત કરી તો એને ફોન કર્યો તે વખત કઈ ફોન ઉપાડ્યો નહીં.
અત્યારે ક્યાં છે
અત્યારે ખીજડીયા.
બધા?
હા
કેમ?
કાંઈ નહીં, ઓલા ભાઈ મજા નહોતી તો અમે ક્યાં દેવા દવાખાને લેવા, તો મારી મમ્મી કે દવા અહીં પડી છે, પછી દવા લેવા આવ્યા હતા. ભાઈ પાછી અત્યારે મજા નથી, ઝાડા ને તાવ વામિટ ને.
સારું સારું.
ફોન આવી ગયો?
હમ
ફોન લીધો?
હા, આમાં નવ વાગ્યાનું કીધું.
કેટલા દી થયા નવ તારા?
આવો ત્યારે થાય કે આપણા હાથમાં
તો અટાણ લઈ ક્યાં ગયો તો દાદી ને વાત કરી હતી, કેટલા મેં તને ફોન કર્યા.
એ ફોન હતો
જા ભાઈ જા,
કઈ
કેટલા ફોન કર્યા. દાદા કે હકુન ફોન કરજો, દાદી કે હકુન ફોન કરજો, ને મેં કીધું હકુ ફોન ઉપાડ નહીં.
સુઈ ગયો તો
બે ત્રણ વાર તો ફોન શીશો બતાવતો હતો.
ક્યાં ગયા મારા કાકાની બધા?
આવું અમારે તાર કાકા, મારા મમ્મી, મારા બેન ને બધે
તો જાઓ તો વાત કરાવજો.
ક્યાં પણ
દાદી નહીં યાર મોડે
તો જવાનું જ છે, જવાનું જ છે આગળ જાવ તો એટલે મતલબ
રાત રોકાવાના હોય તો એમ
ના ભાઈ ના, રાત રોકાયનું કામ છે.
રોકાવાના હોય.
ના રે ના, કઉ છું ખરી મિની ઘરે છે, તાર કાકા ફોન ઘરે છે,
ફોન તો લાગતો નહીં, એંગેજ બતાવો છે ખાલી ટૂટું વાગીને કપાઈ જાય
ફોન મિની પાંચ ઘરે.
મારા કાકાનો
હા એનો એનો તાર કાકા નો ફોન મિની પાંચ ઘરે.
તો ટોટું વાગીને કપાઈ જાય છે. સારું હાલો તો ઘરે જાવ તો વાત કરાવજો.
તું ક્યાં?
હું બહાર
કેમ આજ સીધી વાત થશે એટલી બધી? સીધી કેમ વાત થશે એટલી બધી?
હજી તો મંગાવ્યું છે.
એમ થાય છે ને કે અહીંયા દેવા જ મળું. હા મને એમ થાય છે ને કે અહીંયા દેવા જ મળું બસ.
એમ
તને સરે એમ તને સરે એમ ન થાય.
ના, પેલી વાત તો એ જ, મને શરમ શું કહેવાય એ જ મને નહીં ખબર પડતી.
હા એ તાર કાકા કઈ બરોબર.
શરમ શું, શરમ કોને કહેવાય, ખોટું કોને લાગે, એ બધી મને ખબર નહીં પડતી.
મન બહુ લાગે છે એવું.
મને એવું કઈ ખબર નહીં પડતી.
તું તો કોઈ માણસ હો. હા તો ના ચડાઈ દેવો એટલે કઈ બ્રેક નથી.
હેલો.
હમ.
બોલ. વાલભાઈ ની આવ્યા હતા, ખબર છે મોઢા આવ્યા હતા.
હા,
વાલભાઈ સંજયની મોઢા આવ્યા હતા ને, અમે બે જણા અમે બે જણા ઘરે નતા, લુગડા ધોવા ગયા નદીએ.
ક્યાં?
એ ઘરે આવીને મને દાદીએ કીધું કે
નંદાળા કે ને ખીજડીયા?
નડાળા નડાળા.
આજે?
હમ.
હા, એ તો ભાઈ ફોન કર્યો તો કે બહુ તબિયત બગડી ગઈ હતી એટલે કે ના આવવાનું કંઈક સંદીપની.
ના, એવું મને દાદી આગળ એવું જ કરતા તો હું દાદીને ખીજાણી. મેં કીધું સર ના અમે સ્ટડીમાં જાય તો મેં પેલા બબે ત્રણ ત્રણ દી રોકો. એ તો મને નેટ તો કરાવી દેલું કામ કરે.
હા, નેટ કરાવી લો.
ટુ જીબી વન જીબી ની
કયું કાર્ડ છે?
એરટેલ નું.
હમણાં કરાવી લો બહાર જાય એટલે.
વન જીબી નહીં,
હા
ટુ જીબી, વન જીબી નહીં.
એ હા.
એમાં આગળ નદીએ બે જણા લુગડા ધોવા ગયા હતા ને, લુગડા ધોઈને તે મને દાદી કહેતા કે વાલભાઈ ની આવ્યા હતા. તમે કટાણ તમારા મોઢે આવ્યા, તમે કે દાડામાં જતા હું વાંધો આવતો હતો
આપણે ક્યાં નદી છે?
હે?
આપણે ક્યાં નદી છે?
આમ સેલમ જાય અહીંયા શમશાનની પાસે.
હા ને
તો સજ બે જણા ગયા હતા લુગડા ધોવા.
ને ઘરે પાણી નહીં આવતું?
તો નથી આવતું પાણી ઘરે તો તું અહીંથી કોઈ ધોવા જાવ મશીનમાં ન ધોઈ ના.
બોલ.
કેટલા કેટલા ભેગા થયા કપડા?
હા, એટલે મેં કામ થોડું તો કપડા ભેગા ના થાય.
અરે તું પીતો ને, તું પીને તો તને બે ને મારા હમશે.
તું મને એવું ના કર ને.
મારે ક્યાં તો તું બે ને તું દારૂ પીને તો તને મારા હમશે.
આજનો દિવસ હવે આજે આમ ના દે, કાલથી આજનો દિવસ હવે આમ ના દે, કાલથી નહીં, કાલથી નહીં,
નહીં નહીં એટલે નહીં. ના પાડી નાખ. નહીં એટલે નહીં,
કાલથી નહીં પીવું કીધું ને.
નહીં એટલે નહીં.
કાલથી નહીં અડું, કાલથી નહીં અડું.
એ હાલે પકડ તો. આમ તો સારું પી પણ બે ને બે ને તમને મારા સમજી જશે.
ઓકે, એક વખત કહું છું તો એમાં ખબર નહીં પડતી.
તું મરી જાય શું કર્યું? સંસારમાં નાખ દબા. હેલો,
હેલો, કોણ એવું બોલ્યું કે તું મરી તને શું કર્યું?
મારી બેન
કોણ હતું?
તને કહીશ.
એમ ખબર છે? હું મારો આજનો દિવસ આમ ના દેતી, કાલથી નહીં પીવું.
કાંઈ વાંધો નહીં, તમ તારે વાલી ન હોવ તો બી મસ્તી બિંદાસથી સાબિત કર દઉં હું વાલી નથી.
બસ હવે, બસ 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 બસ.
હા, સાબિત કર દો કર દો હું નથી વાલી, સાબિત કર દો તમ તાર.
હે,
હા, સાબિત કર દો કે હું વાલી નથી, સાબિત કર દો.
હું કાલથી નહીં પીવું બસ તારા હમ.
અમે અમદાવાદ આવવાનો વિચારીશ આવી રહો.
હમ
અમદાવાદ રવા આવવાનો વિચાર કરીશ આવી.
હું હું
અમદાવાદ રવા આવવાનો વિચાર કરીશ બી.
આવતી કેમ
મને કરતા તમને કહું.
કાકા?
હમ
હું
એ કે ચાલ લઈએ જઈ બી.
દાવડાનું મકાન હું ગોતી દઈશ બસ. આપડે ઉપર જ રહેજો, ક્યાંય ગોતવું નહીં મકાન.
ત્યાં નો મજા આવે. નો મજા આવે.
નથી આવું.
ત્યાં નો મજા આવે એમ કઉ.
હા, પણ મહિલો ને મહિલો એ ના હોય ને.
હા તો.